નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની સ્વાદપ્રિય જનતાને ખુશ ખબર, હવે ફરીથી આવ્યું છે જય ઠાકર ધણી હોટલ નવા રૂપરંગ સાથે આપની સમક્ષ. તો ચોવીસ કલાક ખુલ્લી રહેતી એકમાત્ર હોટલ જય ઠાકર ધણી હોટલ એન્ડ રેસ્ટોરન્ટ, હિંડોળા ચોકડી પાસે, હિંડોળાના પુલની નીચે જૂની અને જાણીતી હોટલ એટલે જય ઠાકર ધણી. તો આવો મિત્રો, ચોવીસ કલાક આપને મળશે તમામ ગરમા ગરમ વસ્તુ, ગુજરાતી થાળી, ગરમ ગરમ નાસ્તા, પંજાબી, ચાઇનીઝ, રાત્રિના ગરમ ગાંઠિયા, સમોસા તેમજ તમામ ફરસાણ રાત્રિના ગરમ ગરમ મળશે. સાથે સાથે મરચાં, સંભારો, ચટણી વગેરે આપને મળશે. સાથે લગ્ન તેમજ જન્મદિવસ તેમજ કોઈ પણ પ્રકારના પ્રસંગોની પાર્ટી તો તમામ સુવિધા સાથે આ હોટલમાં આપને મળશે વિવિધ સુવિધાઓ. પાર્ટી પ્લોટ, વિશાળ ગ્રાઉન્ડની સુવિધા તેમજ વિશાળ પાર્કિંગ. તો આવો અને આજે જ જય ઠાકર ધણી હોટલની મુલાકાત લ્યો. અને હા, તમારો કોઈ વિશેષ ઓર્ડર હશે તો તે મુજબની રસોઈ પણ આપના કોઈ પણ પ્રસંગોમાં અમે બનાવી આપીશું. તો આવો અને એકવાર અચૂક અમારી મુલાકાત લ્યો. સરનામું ખાસ નોંધી લેશો: ભાવનગર સોમનાથ હાઈવે, હિંડોળા ચોકડી, પુલની નીચે, રાજુલા સિટી. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.